આજે વાસણ હું ઉટકી મિત્રો. તો આજે છે ને તમે વિડીયોમાં બન્યા રહેજો, કેમ કે વાસણ હું ઉટકીશ ને. જય દ્વારકાધીશ, જય માતાજી. હું છું Ruhiumradiya અને મારે તમને એ કહેવાનું હતું કે
અને હું છું Ruhiumradiya.
જો આવી ગયા ને આમ રૂમમાં બેઠા હતા ને ત્યાંથી છૂટ બોલે આવ્યા, કેમ કે અમારા રૂહીબેનને ખબર પડી જાય કે આપણે કંઈક બોલશું ને, આપણે એમ બોલીએ ને તું, મેં કાલની જેમ કેમ તું એમ અવાજ આવે ને એટલે સંભળાઈ જાય, સીધી દોડતી દોડતી આવે. તો મિત્રો વાત હતી કઈ વાંધો નહીં. હવે તું એક કામ કર, જમવા બેસી જાય કે જમી લીધું? જમી લીધું રૂહીબેને.
ના ના, જમું
હવે વાત હતી એ કે આજે છે ને મેં જમી લીધું છે, જમ્યા પછીનો vlog છે. વ્લોગમાં હું મગજમારી છે એ તમને બતાવીએ. જમ્યા પછી જે વાસણ ઉટકવાના હોય ને, ઓલી કે આ ઉટકે ને ઓલી કે આ ઉટકે ને આ કે આ ઉટકે, એટલે મેં એવો વિચાર કર્યો છે કે એક કામ કરો, તમે બધા મૂકી દ્યો, હું ઉટકી નાખી, કેમ કે એનાથી વિશેષ તો બીજું કંઈ આપણે કહી ન શકીએ. એટલે આજ મને એમ છે વાસણ હું ઉટકવાનો છું.
વાહ, ઇસી બાત પે હો જાય તાલિયા.
તો મિત્રો આજે છે ને જમવાનું તો સરસ બનાવ્યું હતું, પણ જમવાનો આજે વિડીયો મૂક્યો નથી, કેમ કે હું તમને બતાવી દઉં જમવાનું હું બનાવ્યું હતું. જો આ બધા હજી જમે જ છે, હા કરતા જા. આજે બનાવ્યા હતા, શું બનાવ્યું હતું?
પૌવા
મસ્ત ઇન્દોરી પૌવા.
ઇન્દોરી પૌવા હતા જે ખવાઈ ગયા છે,
આ ગુંદી હતી એમાં નાખી હતી, માથે રતલામી સેવ પૌવામાં. આ લોકોએ વઘાર્યો હતો રોટલો, જો ખાય છે છાસવાળો રોટલો મસ્ત બનાવ્યો હતો.
છાસ વાળો.
અને શિખાબેન છાસવાળો રોટલો પણ ખાય છે અને ઇન્દોરી પૌવા પણ ખાય છે. અને આ એક નવી આઈટમ આવી છે, બતાવો તો.
અને છાશ પણ.
હો, આ ભોદિયા મમરા છે તો.
હા, આ છે ને આ ઘઉંના મમરા છે મિત્રો, ઘઉંના મમરા.
ના, ઘઉં છે આ ઘઉં.
આજે નવી કંઈક આઈટમ આવી છે, ખરેખર ઘઉંના જ છે એ 100% મને ખબર છે, કેમ કે ઓલા બબલા આવે ને એ નથી. તો
હા, કેમ કે અમારે જોની છે ને કારખાને ગયા હતા, એટલે જોનીને ખબર છે કે આ પ્યોર ઘઉંના જ છે.
હા કાકા, તો એ વાત ઉપર છે ને મિત્રો, જોવો તમે વાસણનો, આ વાસણ છે કેટલા વાત કેટલી છે, વાસણ આખા ત્રણ છે. હવે એમાં તો
ત્રણ છે, ત્રણ તો આજ થઈ ગયા.
1, 2, 3. 3 તો અમારા જ થઈ ગયા.
ત્રણ થઈ ગયા, તો તમારા કેટલા છે?
હા,
3.
અમારી 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20
20. આ ડોયો ગણ્યો? હા, 20.
તો મિત્રો ખાલી 20 વાસણ છે, નાના મોટા થઈને એમાં ચમચી આ લોકોએ ગણી લીધી છે, તો ચમચી સોતા 20 વાસણ છે.
અને આ 21.
જો માં 21. હવે એ 20 ઝીણી ઝીણી વેટકી વાટકા ગણી 20 છે, એમાં એને ઉટકવામાં બર પડે છે. તો મેં કીધું તમને છે ને ન ઉટકતા, હું ઉટકી નાખી.
હજી રસોડામાં પડ્યા.
કોણ? હું.
રસોડામાં પડ્યા ને એ ભલે પડ્યા, આજે વાસણ હું ઉટકી. મિત્રો, તો આજે છે ને તમે વિડીયોમાં બન્યા રહેજો, કેમ કે વાસણ હું ઉટકીશ ને એ હું તમને બતાવું ને વાસણ કેમ ઉટકાય ખબર? ગેંડીમાં તમારે ગેંડી છે આપણે મસ્તીની, ગેંડીની અંદર સટાટી બોલ્યા જાય. વાસણ ઉટકવા એટલે હું આપણે છે ને આમ જુનૂન ચડી ગયું છે, જુનૂન વાસણ ઉટકવાનો જુનૂન.
વાસણ ઉટકવાનું જૂનું નો.
એ વાતે વાતે એમ કે તમે આમ ને તમે ઓલું ને બીજું ને ત્રીજું ને તમે કાંઈ ન કરી કરી હું કામ ન હગીએ ભાઈ?
લાઈક
તો કરી બતાવો વાસણ ઉટકવાનું.
બધુંય થાય હો, કરી જ બતાવવાના છે ને વાસણ. મિત્રો, તમે આ ચેનલમાં આજે છે ને આજે વિડીયો બન્યા રહેજો. આજે આપણે વાસણ ઉટકવાના છે અને ઉટકીને તમને બતાવું વાસણ કેમ ઉટકે. અને તમને જો એ હોય ને કે આ ન ઉટકી શકે તો તમે હજી વેમમાં છો, બાકી તો ત્યાં તમે કરતા હોય એ કામ અમને બધું કરતા કામ આવડે.
એક્સપિરિયન્સ છે.
એક્સપિરિયન્સ છે ને,
એમ નહીં, તમે વાસણ ઉટકતા હશો ને તો બીજા બધા વિડીયો જોયે ને તો બીજા કહે કે જો ઓલા જોની છે ને એ તો વાસણ ઉટકે, તમે અમને હું કરી દઉં એમ કરીને કોકના ઘરમાં બાંધણા થા હે બાંધણા.
ભલે એ ઘરમાં બીજાના ઘરમાં જે થવું એ થાય, બાકી આજે છે ને વાસણની શરત મારી છે અને વાસણ ઉટકવાનો. મિત્રો, આજે છે ને તેલનો ડબ્બો છે ને મેં તોડ્યો હતો, કેમ કે એનાથી
ઓ my God.
કેમ કે તેલનો ડબ્બો છે ને એનાથી તૂટ્યો નતો, એટલે મેં તેલનો ડબ્બો છે ને ઓલું શું કહેવાય, ઓલી શું કહેવાય, ખીલો કરતા મારીને થોડુંક તેલ ઢોરાઈ ગયું, એટલે એમ તો થોડુંક સાંભળવું પડ્યું. એટલે વાત રહી વાસણની, અને તો વાસણ ઉટકવા બાપુ ડોન જઈ રહ્યા છીએ અને આ વાસણ બધા વારે ઉપાડવાના તમે અહીંથી દેહો.
આજે અમે કાંઈ કરવાના જ નથી.
તમારા માટે હું સ્વાગત કરું છું, પધારો.
તો મારા માટે આ લોકો સ્વાગત કરે છે, ભલે સ્વાગત કરે. તો મિત્રો, હું જાઉં છું હવે વાસણ ઉટકવા.
વાસણ ઉટકવા.
તો હવે આપણે નેક્સ્ટ વિડીયોની અંદર તમને હું વાસણ બતાવીશ. આ વિડીયો અહીંયા જ પૂરો કરીએ આપણે.
<laughs>